નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેન્ટ ત્યારે એમનિસ્ટ હાયર સેકન્ડરી સ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થી નયન ત્યારે સંતવાની હત્યા બાદ શાળા સામે ઉગ્ર વિરોધ ચાલુ છે. ત્યારે આ ઘટનામાં શાળાના પ્રિન્સિપાલ ડૉક્ટર જી એમ્યુલના ત્યારે પુત્રનો સોશિયલ મીડિયા પર ત્યારે મિત્રો વાયરલ થયેલો મેસેજ ચર્ચામાં છે. વધુ વાત કરવામાં આવે તો જેમણે તેમના આ વિરોધમાં ખ્રિસ્તી ત્યારે માઇનોરિટી સંસ્થા સામેનું કાવતરું ગણાવ્યું છે. આ મેસેજમાં ખ્રિસ્તી સંગઠનો અને ત્યારે કેન્દ્ર સરકારને હસ્તક્ષેપ કરવાની માંગ કરવામાં આવી છે. 19 ઓગસ્ટ ત્યારે સેવન્થ ડે સ્કૂલમાં ત્યારે ધોરણ 10ના વિદ્યાર્થી નયન સંતવાણીને ધોરણ 8ના એક વિદ્યાર્થી નાની બોલચાલ બાદ છરી મારી દીધી હતી. નયનને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ 20 ઓગસ્ટ તેનું મૃત્યુ થયું હતું. વધુ વાત કરીએ તો આ ઘટના ત્યારે અને ત્યારે સ્થાનિક સિંધી સમુદાય ત્યારે વાલીઓ અને અન્ય સંગઠનોમાં રોષ ફેલાયો હતો અને બુધવારે ત્યારે સેવન્થ સ્કૂલના ત્યારે પરિષદમાં લગભગ 2000 લોકોની ભીડ તોડફોડ કરીને શાળાના સ્ટાફ પર હુમલો કર્યો અને બસો અને વાહનો તેમજ સ્માર્ટ ટીવી, સીસીટીવી કેમેરા જેવી સંપત્તિને ત્યારે મિત્રો નુકસાન પહોંચાડ્યું હતું. આ ત્યારે તોડફોડમાં 3.15 લાખનું નુકસાન થયું છે અંદાજ છે. ત્યારે સનવેટ સ્કૂલના ત્યારે પ્રિન્સિપાલ ડૉક્ટરે ત્યારે મિત્રો પ્રમુખ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.